સેમ છે.
તો મારે આવું જ છે.
હા, તો એ સેમ સેમ થઈ ગયા. તો
વાહ ભાઈ વાહ, સતીશભાઈની કપડાની જોડી કેવું લુગડાવાળાની.
હાલો, તમે રજા લઈ. વાહ, હાથી <laughs> કેવું લુગડા.
ઉઠો ભાઈ, હમણાં
ઉઠો ભાઈ, આજ વહેલો
જિંદગીમાં પહેલી વાર ઉઠો વહેલો.
સાત વાગ્યામાં. મકાનનું કામ હાલે, થોડું ઘણું બાકી છે હવે. મકાન મસ્ત બનાવી લીધા ભાઈ.
મકાનમાં છે ને હજી તો ત્રીસ ટકા કામ છે.
હમ પાણી છાંટે.
હાલો તો આવજો.
હા, આવી જાઓ કાકા.
ભલે, પાછા વહેલા વહેલા પધારજો.
હા, પાકો પાકો, હાલો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આજે આપણે સવાર ક્યાં થયો જો ભરતભાઈના ઘરે, અને ઘરનું કામ ચાલુ છે. તો કે તો નવા મકાન બને. ને અહીંયા આપણે મગફળી તો કેવી છે, આ છે ટૂંકમાં પીળી હોય ને આપણે ના કારી મહી જેવી, પણ અહીંયા ફાલ બહુ હોય આ મગફળીમાં. જો તો આંગા કેવા છે, આપણે એટલો ફાલ ન થાય, આપણે વધીને ટૂંકમાં ચાલી મણ, એટલે અમે કહીએ ને તો વીઘે બે ખાંડી જેવું, બે ખાંડી એટલે અમારે ચાલી મણ જેવું થાય. અહીંયા છે ને ભાઈ પચાસ પચાસ મણ થાય. તો આ ટ્રેક્ટર પડ્યું, આ ટ્રેક્ટરનો આપણે ઇન્ટરવ્યૂ લઈ લઈએ છીએ એસકે કિસાન હેલ્પ ચેનલમાં. બધા મળી જાઓ. ના ભાઈ, તાવ આવી ગયો તો મટી ગયો, વાંધો નહીં.
ઉઠો ભાઈ, હમણાં
ઉઠો ભાઈ, આજ વહેલો
જિંદગીમાં પહેલી વાર ઉઠો વહેલો.
સાત વાગ્યામાં. મકાનનું કામ હાલે, થોડું ઘણું બાકી છે હવે. મકાન મસ્ત બનાવી લીધા ભાઈ.
મકાનમાં છે ને હજી તો ત્રીસ ટકા કામ છે.
હમ હજી ઉપર બનાવવાના છે કે
ઉપર બનાવવાના.
હવે અહીં ઉપર બનાવવાના છે ભાઈ. અહીં સીડી એમાં છે અત્યારમાં તો પાણી ભરે.
એમાંથી એટલે હે ને તળિયે દો કરી તળિયામાં જેમ તપ પડે ને એમ પાણીનો વિકાસ વધુ થાય, એટલે
હવે હવે આ પ્લાસ્ટર ને બધું બાકી છે.
પાણીનો વિકાસ વધુ થાય બાબા.
એટલે ઘાયે ઘાય એક કામ મારે
માસી મોદી સાહેબના ફેન લાગે ને.
આમ તેમ થતું હોય તો અટાણે ચામડે પિક્ચર હવન પરમાં ઝલકી ભાઈ કે ને
હા, એ તો એ તો ભાઈ હું છે ને કાઢી નાખી થોડું ઘણું.
બસ કોમલ એટલું વહીધું પાણી હો.
અહીં કૂતરું તો અહીં બેઠું ભાઈ. હા, એ રાઈત આખું ભેંસા ભેંસ હતું.
હા, તારે જોતું એટલે લઈ જજે ગગી.
આને છે ને પેટ્રોલ હુંગાડી દઉં થોડું. હાલો ભાઈ, તો છે ને આપણે ઘેર જાવું, ટાણું થઈ ગયું, નીકળીએ ધીરે ધીરે. ભાઈ અલવિદા કહી દઈ.
હજી વાર નહીં, નાસ્તો બાસ્તો કરીને પછી.
ના, નાસ્તો નથી કરવો, નીકળી જાઉં.
હજી સતીશભાઈ ને કામ હોપવાનું છે મારે, કેમ કે કોન્ટ્રાક્ટ લેવાનો છે દેવરિયાના, બિઝનેસ કરવાનો છે અમારે.
મેં કોન્ટ્રાક્ટ સાઇન કર્યો બે લાખમાં.
ફરતી આમાં બધાને લાઇટ ફિટિંગ કરવાની છે.
લાઇટ ફિટિંગમાં ભાઈ એમાં કામ કરવાનું છે ને તો આપણે ખબર છે, તમે જોઈએ છે મારા જૂના વીડિયો વ્લોગમાં કે હું મકાનમાં લાઇટ ફિટિંગ કરવા જતો, તો હું ફ્રી છે ને તો ભાઈનો કરી નાખી આમાં લાઇટ ફિટિંગ. ભાઈને બીજા કોઈને ગોતવા નહીં, ઘર ઘરના કરી નાખી.
એક
ભાઈ તો મસ્ત મજાની એક રીલ ભરતભાઈ શૂટ કરી દીધી. આભાર ભાઈ તમારો.
આભાર કયો ને, આ રીલ નથી એવડી.
તો ના કરી દે તો હારમણો લઉં ને મારા દીકરાને જો રીલ ના બનાવી દે ભરત ને તો ભાઈ છે ને, નહીંતર હારમણા વાળી થાય.
જિંદગી હા હમ આ બધા ઉપર અમે એક રીલ બનાવી, એક નંબર બની ગઈ.
અને બદામમાં લાખની કરોડોની છે કારણ કે ને સતીશ
હા, હાલો માસી આવજો.
આવજો ભાઈ.
હા
બાકી હે ને દાયરા જય શ્રી કૃષ્ણ કેજે અને પાછા સાત આઠ દી માં આવી જાજો.
હા હા, પાક્કો. હાલો. હા, માસીના મકાન બનાવે, કાકા પાણી છાંટે.
હાલો તો આવજો.
હા, આવજો કાકા.
ભલે, પાછા વહેલા વહેલા પધારજો.
હા, પાકો પાકો. હાલો આવજો કોમલબેન. હા હા, મૂકવા આવતું લાગે. ક્યાં જાય તો સારું. હું હા લેતો જાવ આગળ. હા, ફોર બાય ફોર છે તો. કેશુરભાઈ દુકાને ભાઈ આપણા કપડાની જોડી લીધી હતી ને, ભાઈની ગાડીમાં પડી લે. આ બે ભાઈ બુલેટ જોવાય પડી. આપણે સમ કે ના ભાઈ ધૂળ ધૂળ ભેરી જરા. જો આવ્યો. હા ભાઈ વાહ,
પેન્ટ સેમ જ લીધું હું.
પેન્ટ એવું જ છે બેન, સેમ છે.
હા, મારે આવું જ છે.
હા તો એ સેમ સેમ થઈ ગયા તો.
વાહ ભાઈ વાહ, સતીશભાઈની કપડાની જોડી, કેવું લુગડા વાળાની.
હાલો તમે રજા લઈ. વાહ, હાથી <laughs> કેવું લુગડા. હાલો ભાઈ તો નીકળી
કાંઈ વાંધો નહીં, આવજો.
મળી પછી ભાઈ નિરાજ
કશું વાંધો નહીં, આમાં મેલ દઉં ને.
એમાં નાખી દઉં. કેવું લુગડા વાળાને પૂર દઈ. હાથી.
હા યો.
હાલો ભાઈ તો અહીં ફટાફટ અહીંથી નીકળીએ અને જઈએ સીધા ઘરે. ભાઈ ભરતભાઈના ઘરે છે ને મારા માસીનો છોકરો છે ને ભાઈ નોકરી કરે ને ત્યાં આવ્યો ભાઈ. ભાઈને કે ચા પીવા. ભાઈ ગાડી લીધી ભાઈ ટોયોટાની ફોર્ચ્યુનર. કયું પૂરું હેક તો ખરી આવડે કે
હે વીડિયો આપણે પછી આવીશું મોબાઈલમાં.
અટાણ નથી હાંકવી, હારમાં ગયું. અમારા માસીનો છોકરો છે ને ગાંગડી નોકરી કરે, બે માણા. તે ભાઈની હું આ ચા પીતો જાઉં. હાલો તો મસ્ત મજાનો ચા પીને પછી નીકળીએ ઘરે. તો ભાઈ આપણે પહોંચી ગયા છે ઘરે, ભરતભાઈના ઘરેથી ને રસ્તામાં છે ને આપણે કપડાને જોડી લેવાનું, કેમ કે મારા સોનલબેન છે ને એના છોકરાનો બર્થડે એટલે કે મારા ભાણેજનો. તો છે ને ભાઈ કપડાની જોડી હું લેતો આવું. આમાં કપડાની જોડી લીધું બે. ને આપણે કેશુરભાઈની દુકાનથી જોડી લીધી ને ભાઈ કપડાં, એ પણ તમને બતાવું. હાલો તો ભાઈ આ કપડાં છે ને આપણા કેશુરભાઈની દુકાનથી લીધા, કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો. જોયો પોપટ, આવું કંઈક પેન્ટ છે, આવો શર્ટ જોઈ લો કેવો લાગે. જો કે હું તો કોહિનૂરના હીરા જેવો છે એટલે સારો જ લાગે, કપડાં કેવા લાગે ને જરા કહી દીધું.
Two thousand years later.
ભાઈ આપણે ગાડી કીધી ને હે ને બંધ પડી હતી ને ભાઈ, અંદર છે ને વાસ આવી ગઈ.
વધારે વધ લઈ લે ને, જેટલી હોય એટલી કીધું.
કાગર મૂકી દીજો સંજયભાઈ,
દૂધનો કેટલો છે કેવો નથી બીજો રસનો?
સહી લઈ જવાનું છે ભાઈ સોનલબેન અહીંયા, કારણ કે અમારા છે ને ભાઈ ભાણાનો જન્મદિવસ છે. કાં ભાઈ? ભાઈ બર્થડેમાં જાય
વારો તારો તો સડી ગયો મારો.
ભૂરી છે જો ભેગી ભૂરી. ભૂરી કપડા ગયા તારા? વાહ વાહ હવા કપ વાહ થયું.
એમ બોલ દે કાકા.
કાકા કાકા એને ભાઈ એમ બોલવું હોય ને તો બાકી બોલે નહીં. એનું બેન ને બધા જાય સોમબેનના ઘરે ભાગ સિમરોલી. હાલો તો ભાઈ અમે આપણે છે ને વીડિયો થોડોક એડિટ કરી લઈ
તો જો તો નો બ્લોગ બ્લોગ બની જાય.
તો થાત. તમે જઈ આવો ને કા એનું હાલો લેતો જા.
લાઈવ બનાવતો.
સંજયભાઈ હું બ્લોગ બનાવી, સંજયભાઈ જાય નહીં બાયુનું હોય એટલે કંઈ વાંધો નહીં. હાલો ભાઈ થોડોક વીડિયો એડિટ કરી લઈએ. તો મિત્રો હું ગયો તો આમ ટૂંકમાં ભરતભાઈના ઘર ઢારામાં. એ બુલેટ કેમ ભાઈ કેમ છે ને ગારો કેમ છે? તો ધૂળ તો જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો તો આમાં જો ખોદડો તો છે તો અહીંયા સુધી હશે. હું ફ્રી થઈને ધોઈ નાખું જરા. આ ગાડી તો સાફ થઈ ગયેલો છે. વરસાદ ભાઈ માધુપુર પૂગીને ચાલુ થઈ ગયો હતો એટલે હે ને ભાઈ ગારો બહુ ઉતરતો હતો. અત્યારે જો વરસાદ જેવું થઈ ગયું ને ભાઈ પંજાબમાં તો યાર બહુ વરસાદ પડ્યો, કેવડી પબ્લિક હેરાન થઈ યાર. ભગવાન બધાને હે ને ભાઈ ત્યાં ટૂંકમાં કોઈને વાંધો ના આવે ને એટલી પ્રાર્થના કરીએ આપણે તો અહીંયાથી કે ભાઈ વરસાદ બહુ એટલે બહુ આગાહી છે વરસમાં નવી વરસવાની. જોઈએ હવે શું થાય. ભાઈ મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે મસ્ત મજાનું નાહી લીધું, બની ગયો છે રૂપારો. ને ભાઈ અંદર આવ્યો ને જતો અહીંયા તો ભાઈ શક્કરપારા બનાવવાનું કામ ચાલુ છે. વરસાદમાં શક્કરપારા ખાવાની મજા આવે ને. વાહ વાહ, આ ગદા કેમ કરે ભેગી રાખેલી? જય શ્રી રામ. અમે લઈએ તો ભાઈ સાળંગપુરથી. હાલો ભાઈ મસ્ત મજાના શક્કરપારાને ખાઈ લઈ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.